નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, ધી આરાધના બચત સહકારી મંડળી, જેની મેઇન ઓફિસ ધોળકામાં આવેલી છે અને ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડના ચેરમેન છે નવનીતભાઈ ઝાલા સાહેબ. દર્શક મિત્રો, આ મંડળી એનું જે કામ છે એ એટલું બધું પૂરજોશમાં અને સુવ્યવસ્થિત કામ છે. લોકોના જે પૈસા છે એ પૈસા એક રૂપિયાનો પણ ખોટો વેડફાટ થતો નથી અને આ ધી આરાધના બચત સહકારી જે મંડળી છે એનું કામ જે છે એ અત્યારે હાલમાં પૂરા ગુજરાતમાં ફેલાઈ ગયું છે. અને હું દર્શક મિત્રોને કહું છું કે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડનો કોઈએ અવિશ્વાસ કરવો નહીં અને કોઈએ એને કોઈ ગેરવ્યાજબી ભાવથી જોવી નહીં, કારણ કે આ મંડળી છે એ સતત કાર્યરત છે અને લોકોના ઉપયોગી કામમાં મદદ કરનારી આ ધી આરાધના બચત સહકારી મંડળી છે. અને એના જે ચેરમેન છે ઝાલા સાહેબ, એ વ્યવસ્થિત અને બહુ ખંતીલા વ્યક્તિ છે. એમનું જે કામ છે એ લોકોને એમની જે રોકાણ છે એમાં ઉત્તરોત્તર વધારો થાય એવું તેઓ વ્યાજ આપી રહ્યા છે. અને હાલમાં આ મંડળીના જે ઓફિસો છે, જે બ્રાન્ચો છે, એ અંદાજે 500ની આસપાસ બ્રાન્ચો છે ગુજરાતમાં અને બોટાદમાં પણ બે બ્રાન્ચ છે. અને બોટાદમાં આગામી મહિનામાં બે કે ત્રણ બ્રાન્ચ બીજી થવા જઈ રહી છે. એટલે બોટાદ જિલ્લામાં અંદાજે 5થી 6 બ્રાન્ચ થશે ધી આરાધના બચત સહકારી મંડળીની. એટલે લોકોએ કોઈએ એવું નહીં વિચારવાનું કે અમારા પૈસા પડી જશે, અમારા પૈસાનું શું થશે. તમારા એક પણ પૈસો ડૂબશે નહીં, એની મને ઝાલા સાહેબ તરફથી ખાતરી મળી છે. અને ઝાલા સાહેબે મને પણ કહ્યું છે અને જેટલા ખાતેદારો છે અને જેટલી બ્રાન્ચો છે તેમને પણ ઝાલા સાહેબે બાંયધરી આપી છે કે કોઈ પણ સભાસદનો એક પણ રૂપિયો ડૂબશે નહીં, તેની આરાધના બચત સહકારી મંડળી લિમિટેડના ચેરમેન ઝાલા સાહેબે તમામ લોકોને ખાતરી આપી છે અને મારા સુધી આ વાત પહોંચતા મને પણ આનંદ થયો છે. એટલે હું પણ આ ધ આરાધના બચત સહકારી મંડળી લિમિટેડમાં જોડાયો છું અને મારી પણ બોટાદમાં ફેબ્રુઆરી મહિનામાં બ્રાન્ચ થવા જઈ રહી છે. મારી પણ પોતાની ઓફિસ બનશે અને મારી ઓફિસમાં તમે તમામ લોકો આવીને ખાતા ખોલાવો, તેની સંપૂર્ણ જવાબદારી, તમારા જે નાણાં છે તેની સંપૂર્ણ જવાબદારી હું એલડી મકવાણા લઉં છું. એટલે કોઈ ચિંતાનો વિષય નથી. એટલે વહેલામાં વહેલી તકે મારી ઓફિસ, જે બોટાદ દસ્તક ન્યૂઝની ઓફિસ છે, એ હાલમાં એ કાર્યરત છે અને ત્યાં આવીને ખાતા ખોલાવી જવા, જેવા કે બાળકો માટે, ફેમિલી સુરક્ષા માટે અને બચત માટે ત્રણ જાતના ખાતા ખોલવામાં આવે છે અને ત્રણ જાતનું ભંડોળ ભેગું કરવામાં આવે છે. અને ધ આરાધના બચત સહકારી મંડળી જે છે એ ખરેખર બહુ ખંતીલી અને વ્યવસ્થિત કામ કરનારી મંડળી છે. એટલે તમામ લોકોએ ધ આરાધના બચત સહકારી મંડળીમાં જોવા બોટાદ જોડાવા બોટાદ દસ્તક ન્યૂઝના ચેરમેન એલડી મકવાણા હું આપ લોકોને વિનંતી કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય. BOTAD Dastak news, LD Makwana, Botad.